વડોદરાના આદિનાથ જિનાલય સુમતિમણિભદ્રમ ભણિયારા ખાતે 13મી ધજા સાલગીરીની ભવ્યાતિભવ્ય ઉજવણી કરાઈ. આ ધજાના કાર્યક્રમ નિમિત્તે આદિનાથ પંચ કલ્યાણક પૂજા, વર્તમાન સકરત્સવ મહાપૂજા, 18 અભિષેક જેવા પૂજાઓ રીતે વિધિવત રીતે ભણાવવામાં આવી, જેમાં સાધ્વી સુસેના શ્રીજી મહારાજ સાહેબે જણાવ્યું કે ત્યારબાદ સ્વામી વાત્સલ્ય યોજાયું એમ ભરતભાઈ શાહે જણાવ્યું હતું.
આજે સુમતિ માણીભદ્રપુરમ જૈન તીર્થમાં આદેશ્વર ભગવાનના દેરાસરમાં 13 વર્ષ એટલે 13મી આજે ધજા ચડી. 13 વર્ષ પૂરા થયા, 13મી ધજા ચડી અને ધજા વખતે આખો સંઘ ઉપસ્થિત હતો અને બધાએ ઠાઠ માઠથી ધજા ફરકાવી અને ધજા ફરકાવી અને પરમાત્માને આંગી ચાંદીના સિક્કાથી કરવામાં આવી હતી, ચાંદીની ગિન્નીથી કરવામાં આવી હતી અને એ ચાંદીની ગિન્ની બધા જ ભક્તો તરફથી જ આપવામાં આવેલી. એવી રીતે એ ભક્તો તરફથી જે ચાંદીની ગિન્ની આપવામાં આવી હતી, ચાંદીના ગિન્નીથી આંગી થઈ હતી, બહુ સરસ આંગી થઈ હતી. માહોલ ખૂબ સરસ બન્યો હતો અને બધાએ એના દર્શન પરમાત્માની ધજાનો દેરાસર પર ધજા ચડાવે એનો મહોત્સવ થયો, માહોલ બન્યો અને આવી રીતે બધા જણા બધા ધજા ચડાવવા આવેલા. બહુ સરસ પ્રોગ્રામ થયો.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.